કાકા, મને પેટમાં દુખવું ચાલુ થઈ ગયું છે.
અલ્યા છોકરા, તે તો હજ કરી હજ બુડા, તે તો દવાખાનું ભરાઈ ભરાઈ મને મારી નાખ્યો. રાતનું પેટમાં દુખે, દાડે પેટમાં દુખે, દવાખાને લઈ ગયું તો મારા બેટા રિપોર્ટમાં કોઈ ના આવે. મારે કરવું તો કરવું શું હારું? ચો પેટમાં દુખે આટલે? અલ્યા હવે મારું શું, મારે શું કરવું કે રાતનું દવાખાને તો જવું પડશે. ઘરમાં જઈને ફોન કરવા જતા. હલો ગરમાજી, એટલે આવજો ને, છોકરાને થોડું પેટમાં દુખે છે, થોડો દવાખાનો ભેગો કરતા હું. એટલે આવો પણ તમે તો કોમે આવો છો અમી તાર તમારે કોક દાડો કોમ કરો પણ યાર રાતનું છોકરાને દવાખાને લઈને જાવ, નકે તો ના આવો તો સારા જ વળી. આવો આવો, ભગવાન તમારું સારું કરશે તાર. એ સારું, આવો હટાહટો. એ હા, એ તો મેં ગરબાજી ફોન કર્યો હે, આવે જ છે. તું ઘરે આરામ કરે હવે.
ઓ ભલજી, કેમ આમ ઉદાસ થઈને બેઠા હતા આવો?
હા અલા પણ શું કરું કો, તમે આ એટલે તમારું ભગવાન સારું કરશે કો. આ છોકરાને કીધું ઠીક રહેતું નહીં, આખો દાડો પેટમાં દુખે. હવે દવાખાને જો તો એ દૂધ એટલે મટી જાય, ઘરે આવું એટલે એવું ને એવું થઈ જાય. શું કરું કો હવે?
એટલે ભલજી, પણ તમારી કેવી વાત સાચી. હવે તમારા કથામાં હું કંટાળ્યો છું. તમે રાત પડે ને મને ફોન કરો કે છોકરો બીમાર થઈ ગયો છે.
ઓવે ઓવે ઓવે, પાડોશી કોમમાં આવે અને ભગવાન એનું સારું કરે હું તો કહું. એટલે તમે આયા છો તો આ છોકરો જો આ કેમ થાય જો તો તમે
અત્યારે વળી પેટમાં દુખવા માંડ્યું છે.
આ વરે એવું ને એવું થઈ જાય રાત જો તાર અને પાછું એમાં ખાસ કરીને રાતનું જ થાય.
એવું એમ ને?
હવે રાતનું તમારે જેવો મોણો હોય તો આવે ને કે બીજું કોઈ આવતું એ નથી પાછું. આ જોજો છોકરો કેમ થઈ જાય જોજો હાવ.
હા, પેટમાં દુખતો હશે તો.
અને મારું કેવું એવું છે કે રિપોર્ટમાં કશું પાછું આવતું નહીં. હવે શું કરું કહો?
હવે તમે મારી વાત સાંભળો.
હા,
રિપોર્ટ તો ઘણા કરાયા આપણે.
રિપોર્ટ તો ઠેઠ ચેટલે ચેટલે પહોંચી વળ્યો હું.
તમે મારી વાત સાંભળો.
બોલો,
આપણે 6 મહિને દવાખાને લઈને જાઓ, દવાખાના રિપોર્ટમાં તો કોઈ આવતું છે નહીં.
કશું નહીં, 2.5 લાખ ભાજે એમ કરી કરીને કહો.
અને આગળ દાડો દવાખાને લઈને જવું છે.
એ વાત હાચી. હવે કો આન પાવ રાત સિવાય કશું થતું નથી પાછું, દાડે તો એમને એમ અસલ.
તમે મારી વાત સાંભળો, મને કોઈક દેવ દુઃખ લાગે છે મને તો.
હા, દેવ દુઃખ લાગે પણ મારી પાસે એવા કોઈ ભુવા છે નહીં. તમે આખા ગામમાં ફરો છો તો તમારી વાડીમાં કોઈ એવો ભુવો હોય તો આપણે બોલાવો.
ભૂવો તો છે મારી ઓળખાણમાં એક.
એમ
આપણે એનો કોન્ટેક્ટ કરો, પણ કોન્ટેક્ટ કરે તો એટલે નહીં આવે, આપણે એના ઘરે જવું પડશે.
એવું એમ તો ભુવો સારો હોય તો દોરાવ ને કે હું પાછો ભુવોથી બહુ બીવું પાછું હો.
હોવે. ના, ભૂવો તો એક નંબર છે.
એમ ને તો આપણે બોલાવવાનું જાતા હું.
હા, આપણે અહીંયા રાતામાં.
અને છોકરાનું બાબડાને મારે દુઃખ મટી જતું તો આપણે એ ભુવાને જે વિધિ થતી છે હાલ છે.
હા, ના ના, હોય 100% મટી જશે.
એમ તો જાતા હો.
હા, તો આપણે અહીંયા જઈને ભુવાની જઈને કોન્ટેક્ટ કરો.
છોકરા તું આરામ કરે, મેં જઈને આવો ગામમાં હો. હા રોડો.
એ તો મટી જશે અમે.
છોકરો શું અત્યારે બાબડો બીમાર ઘણો થઈ ગયો.
અરે ગરમાજી, ભુવાજીના ઘરે જઈને આયા, ભુવાજી તો ઘરે છે ને, હવે આપણે ગોતશે તો ગોતશે ચો?
હા હવે ભલજી, હું તમને હાચી વાત કરું, રાતના 11 વાગી ગયા છે ને, બીજા તપસ્યામાં જતા રહ્યા છે.
હા હોવે હોવે,
રાતના 11 વાગે તપ કરવા જવું જ પડે બારી જગ્યા અહીંયાના.
એવું એમ?
હોય ખતરનાક ભૂવો છે.
તો ભૂવો ખતરનાક હશે લ્યા. આ કોણ વથેરું તારા?
એટલે ભલજી આજ છે પેલા ભુવોજી, તમે એને પેલા પ્રણામ કરો.
એવું એમ? એ ભુવાજી પ્રણામ કરો.
ધીરે ધીરે. મને તારા દુઃખની બધી ખબર પડી ગઈ છે દીકરા. તું શું આશા લઈને મારા પાસે આવ્યો છે?
ભુવાજી મારા કે દુઃખનો પાર જ નથી, શું કરું કો હવે?
તારા બધા દુઃખની દીકરા મને જાણ છે. તારા ઘરે મોટી આફત આવીને પડી છે. તારે ઘરે એકનો એક દીકરો છે, દીકરો બહુ બીમાર થાય છે.
હાસુ ભુવાજી હાસુ,
તું જાત જાતના દવાખાને ફરી ફરીને મારી પાસે આવ્યો છે.
દવાખાનામાં તો મેં કોઈ પાર જ રાખ્યો નથી.
તું મારા પાસે મોટી આશા લઈને આવ્યો છે.
ભુવાજી તમે મારી આશા પૂરો કરો તો ભગવાનથી મહાન તમે.
તારી બધી દીકરા આશા પૂરી થઈ જશે. એક 1500 રૂપિયા આશા ઉપર મૂકીને ઘર ભેગી ના થઈ જવું,
1500 તો શું, મેં 2.5 લાખ રૂપિયા દવાખાના માલે તમને 1500 એ આ મેલ્યા.
ઘર ભેગી ના થઈ જવું. ભુવોજી તમારા ઘરે ટાઈમસર આવી જશે. તમારું જે દુઃખ હોય તમારું દૂર કરી નાખશે. વેતી ના થો.
જય ભુવાજી.
જય ભુવોજી.
ઓમ ભોમ શાકાકા, ઓમ ભોમ શાકાકા, ઓમ ભોમ શાકાકા. હાજીર થો, હાજીર થઈ જાઓ.
અલા ઘરમાંથી આ પાટને બાટ તૈયાર કરીને તો બેસી જશે, પણ ભુવાજી ચાર આવશે હવે
હા હાચી વાત તમે ભલજી કરો. હું એ વાતના હાસા છે.
તો?
હવે એ આવતા જઈએ ટાઈમ પ્રમાણે આવી જ જશે.
એવું એમ ને?
હોય
તો રેડી ના કે પાછું જેમ આપણે પાટ તૈયાર કર્યો છે. આ ભુવાજી તો આયા કે તાર?
મને તો તમને કહેતો ટાઈમના પાકા છે.
ભુવાજી ટાઈમ એ વાત તો હાચી. ભુવાજી જય માતાજી.
જય માતાજી.
તમારું કલ્યાણ થો.
આ પાટ બાટ વળી મૂકું તમને આવતા આવતા તૈયાર કરો ભુવાજી.
ના ના, એ સારું કર્યું. મારે થોડુંક આવવામાં લેટ થઈ ગયું, પણ મારે કેવું છે કે એ મારે ડેરાની રજા લેવી પડે.
હોય હોય
તમારે હવે દીકરાને કેવું છે?
જો ભુવાજી તમારી પાસે આયા ને તારનો તો છોકરો કમ્પ્લીટ થઈ ગયો છે કો.
તમારે હવે દીકરાને હું નખમાં દુઃખ નહીં રહેવા દઉં.
તો ભુવાજી તમારું એમ કે ખૂબ સારું થાય.
હવે જે હોય તમારું દુઃખ હું ધૂણ કરી અને કહી ગયું. એક હું ખાલી મારી ચિત્રી માતાનું નોંચો કે ખાલી વધાવો લઈ લઉં.
તો લઈ લો ભુવાજી.
ચિત્રા ભુવાજીની ચિત્રી માતા બોલું.
ખમા માતા તને.
બાપો બાપો.
ભલોદી નોમ ભાળું છું લ્યા.
હાસુ માતાજી.
ભલાદી
હા
ઘરે સોદરો પાડો ઉભો લ્યા.
હાસુ માતાજી હાસુ.
તમારે બે ભાઈઓને મેળ નહીં આવતો લ્યા, માથા ભાળું.
એ તો ભુવાજી ચાર ને આવતો નહીં, કંઠિયાવારની બાબત નું દુઃખ છે ઈ તો.
ભલાદી
હા
તમારે હાથ ખોટનો એકનો એક દીકરો છે.
હોવે
દીકરાને તમે નાનપણથી ખૂબ લાડ પ્યારથી મોટો કર્યો.
હોવે માતાજી.
મોટો થતો અને તમારા ઉપર ખૂબ મોટું દવાખાનું આવીને પડ્યું લ્યા.
દવાખાનાની તો વાતો ભલી છે ભુવાજી.
હું માતા ખૂબ લોબો લ્યા વિચારું,
હાસુ માતા હાસુ.
દુઃખ દૂર કરવા દલે આવ્યો જ છું હું.
દુઃખ દૂર કરવા તો લાયા છે તાર.
તમારે છોકરાને ઘરી હોય એટલી દુઃખ રહે અને દવાખાને જાય એટલે મટી જાય લ્યા.
હોવે
હાસુ હાસુ.
તમે એ ખોટું ભલાથી દવાખાનું ભાજ્યું છે તમને કહું.
દવાખાનામાં તો ભુવાજી મેં કોઈ બાચી મેલ્યું નથી હો.
તમારે દેવ દુઃખ જ છે.
દેવ દુઃખ છે તાર તો તમને લાયા છે તાર.
એ દેવ દુઃખ હવે હું તમારું દૂર કરી નાખીશ લે.
તો દૂર કરો ભુવાજી કો.
મારી જે વિધિ થતી હોય
તમારી જે વિધિ થાય એમ હું હાલવા તૈયાર છું.
તો તમારા છોકરાને સારું થઈ જશે. મારી જે વિધિ થાય મારા આશ્રમમાં પહોંચાડી દીધું
તમારા ગીજા મોકલી દો તમે કહો એટલા.
તો તમારું દુઃખ દૂર થઈ જશે.
દુઃખ દૂર કરો અને જે થતું હોય તમે તાર બોલો.
ભલાદી જો આ 151 નો વધાવો હોય તો આજથી તારે બધું દુઃખ દૂર થઈ જશે.
હા હા લાવો.
છે છે.
છે છે.
તો તારું દુઃખ તો દૂર થઈ જશે, પણ આ ચિત્રી માતાનો વ્યવહાર
હા બોલો માતાજી, વ્યવહાર તમારે જે થાય એ હાલવા તૈયાર છે.
5100 રોકડા, 2 કિલો ખોંડ, 2 કિલો ચા અને બાકી નાના મોટું કરિયાણું,
હા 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 એ તમારા ઘરે પહોંચી જશે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
તો તારું બધું દુઃખ દૂર થઈ જશે ભલાદી.
હા
અને આ દોણા તું હાથમાં રાખજે
હા
અને તારા છોકરા ઉપર ફેરવી
હા હા
અને પાટે મેલી દેજે.
તો છોકરો ઊંચો ઢાળી આમ તો જાતા આઈએ.
લ્યો તાર હાડો.
હા, ઊંઝો એ છોકરો ભુવાજી.
લાવો તાર ભલાથી પેલો વધાવો.
લો ભુવાજી. ઓમ ઓમ શાહ, ઓમ ઓમ શાહ.
ભલાથી તમારું આજથી બધું દુઃખ દૂર થઈ જશે.
ભુવાજી મજા.
તાર રજા લો ભલાથી મને.
હે ખમાન મજા થઈ જાય હો.
તમારું કલ્યાણ થશે.
આ મારું દિયોદર, હા.